નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઉત્તર પશ્ચિમ ભારતમાં વરસાદ, હિમવર્ષાથી સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારત ઠંડુગાર, જ્યારે ગુજરાત પણ ઠૂંઠવાયું. પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીની પૂર્વ તૈયારીઓની સમીક્ષા હાથ ધરતા મુખ્યમંત્રી. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રભાસ પાટણમાં સરદાર કથા યોજાઈ. સામવેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો ભુપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા ધોળકા ખાતે કરાયો પ્રારંભ. સાયકલ હેરિટેજ ક્વિઝે અમદાવાદના વિદ્યાર્થીઓને કર્યા મંત્રમુગ્ધ. ઉત્તર પશ્ચિમ રાજ્યોમાં રવિવારે કડકડતી ઠંડીની અસર જોવા મળી, તો કેટલાક રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા પણ નોંધાઈ. હિમાચલ પ્રદેશ, કાશ્મીર, ઉત્તરાખંડમાં બીજા દિવસે પણ હિમવર્ષા હતી, જ્યારે ઉત્તર પ્રદેશ, દિલ્હી, હરિયાણા, પંજાબ, રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. આમ રવિવારે પણ ઉત્તર ભારતમાં શિયાળો અને ચોમાસું એમ બેવડી ઋતુનો અનુભવ જોવા મળ્યો હતો. હવામાન વિભાગ જણાવે છે કે આગામી દિવસોમાં ઉત્તર ભારતમાં તમામ વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. બીજી બાજુ હિમાચલ પ્રદેશના કુલુ મનાલીમાં બીજા દિવસે પણ ભારે હિમવર્ષાને પગલે 500થી વધારે પર્યટકો ફસાયા, જેને બહાર કાઢવાની કામગીરી પ્રશાસને હાથ ધરી છે. દિલ્હીમાં રવિવારે સવારથી જ વરસાદ પડ્યો હતો, જેના લીધે તાપમાન 5 ડિગ્રી સુધી નીચે પહોંચ્યું હતું. મહારાષ્ટ્રમાં ખેડૂતો પહેલેથી જ પાયમાલ છે, ત્યારે રવિવારે કુદરતે વધુ કેર વર્તાવ્યો. મહારાષ્ટ્રમાં કેટલાક વિસ્તારોમાં કરા પડ્યા. જમ્મુ કાશ્મીર, પંજાબમાં થયેલી હિમવર્ષા અને ઉત્તર ભારતના દિલ્હી સહિત કેટલાક ભાગોમાં થયેલા વરસાદથી ગુજરાતમાં શનિવારથી જ કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. અમદાવાદમાં શનિવાર સાંજથી જ તેજ પવનો સાથે ઠંડો પવન ફૂંકાવાની શરૂઆત થતા શહેરીજનોને સિઝનમાં પ્રથમવાર આકરી ઠંડીનો અનુભવ થતો હતો, જેને કારણે લોકો ઘરમાં જ પુરાઈ રહ્યા હતા. સવારે પણ લોકોની અવરજવર ઓછી જોવા મળતી હતી. રવિવારની ઠંડી માત્રામાં વધારો થતાં જ રવિવારની રજા હોવા છતાં રોડ પર બજારમાં લોકોની અવરજવર ઓછી જોવા મળતી હતી. મોડી રાત્રે સોસાયટી કે પોળના નાકે લોકો તાપણા કરી ઠંડી સામે રક્ષણ મેળવવાનો પ્રયાસ હાથ ધરતા જોવા મળ્યા હતા.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આગામી 7થી 9 જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં યોજાનારા પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીની પૂર્વ તૈયારીઓની ઉચ્ચ સ્તરીય બેઠકમાં સમીક્ષા કરી હતી. પ્રવાસન મંત્રી સૌરભ પટેલ તથા બિન નિવાસી પ્રભાગ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત મુખ્ય સચિવ પાંડિયન અને વરિષ્ઠ સચિવો મુખ્યમંત્રીને આ સમગ્ર આયોજન અને ભારત સરકાર સાથે આ અંગે યોજાયેલી બેઠકની ગતિવિધિઓથી માહિતગાર કર્યા હતા. આનંદીબેને આ પ્રવાસી ભારતીય દિવસનું યજમાન રાજ્ય ગુજરાત પ્રથમવાર બન્યું છે તે સંદર્ભમાં બહુવિધ આયોજન સાથે અનેક બિન નિવાસી ભારતીયો ગુજરાતની વિકાસ યાત્રાથી સુમાહિતગાર થાય તેવો આગ્રહ અને તેવી સર્વગ્રાહી યોજના તૈયાર કરવાનું માર્ગદર્શન પણ તેમણે આપ્યું હતું. વેરાવળ અને પ્રભાસ પાટણના સાહિત્ય પ્રેમી અને આમ જનતા સરદાર વલ્લભભાઈ પટેલના જીવન અને કવન વિશે સાચી અને ઐતિહાસિક માહિતી મેળવે તેવા ઈરાદાથી શ્રી સોમનાથ ટ્રસ્ટ અને વેરાવળ એજ્યુકેશન સોસાયટીના સંયુક્ત સહયોગથી તારીખ 12 અને 13 ડિસેમ્બરે સરદાર કથાનું આયોજન મણિબેન કોટક સ્કૂલમાં કરાયું હતું. વક્તા તરીકે પ્રખર જર્નાલિસ્ટ અને ઇતિહાસવિદ મણિલાલ એમ પટેલે સરદારના જીવનમાં બનેલા પ્રસંગોની રસપ્રદ ભાષામાં લાણી કરી હતી. સરદાર કથાના પૂર્ણાહુતિ પ્રસંગે સરદાર અને ગાંધીજીના જેલમાં સમયના પ્રસંગોને વર્ણવતા ગાંધીજીએ માતા તરીકેની ભૂમિકાને યાદ કરીને સરદારે જેલવાસ દરમિયાન મારી એટલી સેવા કરેલી, આવી કાળજી માત્ર માતા જ કરી શકે તેવું ગાંધીજીએ કબૂલ્યું હતું. 16 વર્ષ જેટલો સમય જેલવાસ સાથે ગાળ્યો હોવાનું પણ તેમણે કબૂલ્યું હતું. કોંગ્રેસ પક્ષની સ્થાપના બાદ ચૂંટણી પ્રચારની સભાઓમાં શ્રોતાગણ પ્રજા જવાહરલાલ નહેરુને જોવા એકત્ર થતા અને સરદાર પટેલને શ્રોતાઓ એકાગ્રતાથી સાંભળતા હોવાનું ઇતિહાસ સાક્ષી છે. સરદાર પટેલ કથાના વક્તા મણિભાઈ પટેલે સતત 2 દિવસ શ્રોતાઓને જકડી રાખ્યા હતા અને વેરાવળ પ્રભાસ પાટણના હજારો લોકોએ સરદાર પટેલ કથાનો લાવો લીધો હતો. પૂર્ણાહુતિ મણિબેન કોટક સ્કૂલમાં ચેરમેન ચિમનભાઈ અઢિયા, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર તેમજ ટ્રસ્ટ અધિકારી કર્મચારીઓ ઉપસ્થિતિમાં થયો હતો. શ્રી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર, વેરાવળ એજ્યુકેશન સોસાયટીના ગિરીશ કારિયા, શૈક્ષણિક સંસ્થાના પંડ્યા સાહેબ તેમજ સોમનાથ ટ્રસ્ટના અધિકારી અને મણિબેન કોટક સ્કૂલનો સ્ટાફ કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી સરદાર કથાના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ધોળકા શહેરના હાડસમા કલીકુંડ વિસ્તારમાં સામવેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તેની પ્રથમ સુવિધા શરૂ કરે છે. આ કલીકુંડ ધોળકા ખાતેની કેર હોસ્પિટલમાં ઉચ્ચ શિક્ષણ ધરાવતા નિષ્ણાત ડોક્ટરોનો સ્ટાફ હાજર રહેશે, જેઓ રાષ્ટ્રીય પ્રોટોકોલથી પરિચિત અને સમાજને ઉત્તમ સેવા આપી શકાય તેવા સક્ષમ છે. કલીકુંડ ધોળકા સ્થિત સામવેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઔપચારિક ઉદ્ઘાટન અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું. અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ કમાભાઈ રાઠોડ અને ઓડાના ડાયરેક્ટર ભીખાભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સામવેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ જે મોદી ધોળકામાં કરી છે અમે, અને મેનેજિંગ ડાયરેક્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ, જોરાવરસિંહ ગોહિલ અને વિજયસિંહ મસાણી. અમે બધા મિત્રોએ મળી અને ધોળકાની જનતાને અને આસપાસના એરિયાને, અહીંયાથી 185 ગામનો જે બહારનો એરિયા છે તેમાં સારી સગવડવાળી તથા ઓછા પૈસે સારવાર થાય તે માટે નિષ્ણાત ડોક્ટરો અને અદ્યતન સાધનોથી સુસજ્જ એવી કોર્પોરેટ સ્ટાઇલની હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન ધોળકા ગામમાં કરેલું છે.
સામવેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ કલીકુંડ ધોળકા ખાતે અદ્યતન આઈસીયુ ઓપરેશન થિયેટર્સ ઉપલબ્ધ છે, જેમાં અદ્યતન સાધનો અને એડવાન્સ એક્સરે ડિજિટલ technology સાથેનું સોનોગ્રાફી મશીન પણ ઉપલબ્ધ છે. ઉપરાંત નિષ્ણાત ડોક્ટરોની સેવા પણ ઉપલબ્ધ છે. જનરલ વોર્ડ, સ્પેશિયલ વોર્ડ અને લિફ્ટની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. સામવેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર સંતોષ ગઢવીએ જણાવ્યું કે અમારું લક્ષ્ય ગુણવત્તાયુક્ત મેડિકલ ટ્રીટમેન્ટ આપવી અને પ્રત્યેક વ્યક્તિને અમારા દરવાજે પ્રવેશે તેની પ્રત્યક્ષ કાળજી લઈને તેને વહેલામાં વહેલી તકે સ્વાસ્થ્ય પ્રદાન કરવાનું છે. સુગંધ અગરબત્તીના ઉત્પાદન ક્ષેત્રે સમગ્ર વિશ્વની સૌથી વિશાળ કંપની સાયકલ પ્યોર અગરબત્તીએ અમદાવાદમાં અતિ અપેક્ષિત સાયકલ હેરિટેજ ક્વિઝ 2014નું આયોજન કર્યું હતું. દેશના સમૃદ્ધ વારસા ઉપર લક્ષ્ય ધરાવતી રાષ્ટ્રની આ એકમાત્ર ક્વિઝ છે. અમદાવાદમાં બીજી વખત યોજાયેલી આ સ્પર્ધાનું આયોજન મંગળદાસ ગિરધરલાલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. જાણીતા ટેલિવિઝન અભિનેતા મયુર વાકાણી એટલે કે તારક મહેતાના ઉલ્ટા ચશ્માના મામા એ પોતાની ઉપસ્થિતિ વડે આ કાર્યક્રમની શોભા વધારી હતી. ક્વિઝ માસ્ટર તિતાશ અને કોમ્બરે મોશીને આ કાર્યક્રમમાં પ્રેક્ષક વર્ગને સંપૂર્ણ તલ્લીન કરી દીધા હતા. સૌથી વધુ આતુરતાપૂર્વક જેની રાહ જોવાતી એવી સ્પર્ધામાં પૈકી એક એવા આ ક્વિઝ શોના પ્રથમ રાઉન્ડમાં શાળામાંથી આશરે વધુ ટીમો પ્રતિસ્પર્ધી કરતી જોવા મળી. સ્પર્ધામાં ભાગ લેનાર લોકોને વારસા, ઐતિહાસિક મહાકાવ્યો, પૌરાણિક કથા, પરંપરા, સંસ્કૃતિ, રીતિરિવાજો તથા અન્ય ઘણા વિષયો ઉપર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. પ્રથમ રાઉન્ડ બાદ 6 ટીમોને ગ્રાન્ડ ફિનાલી માટે પસંદ કરવામાં આવી હતી. ફાઇનલ રાઉન્ડમાં રસાકસી ભરી સ્પર્ધા રહી હતી, કેમ કે તે તમામ ટીમોને સ્પર્ધા જીતવા માટે તેમણે ખાસી એવી હરીફાઈ કરી હતી. વિજેતાઓને ટ્રોફી ઉપરાંત નેટબુક્સ, ડિજિટલ કેમેરા તથા અન્ય રોમાંચક ઇનામો એનાયત કર્યા હતા. આ ક્વિઝ વિશે સાયકલ પ્યોર અગરબત્તીના મેનેજિંગ ડિરેક્ટર અર્જુન રંગાએ જણાવ્યું કે અમદાવાદના વિદ્યાર્થીઓ તરફથી સાંપડેલા ઉમળકા ભર્યા પ્રતિસાદથી અમે દ્રઢમુખ થયા છીએ. સાયકલ હેરિટેજ ક્વિઝ એ વિદ્યાર્થીઓ પોતાની બૌદ્ધિક ક્ષમતા ધારદાર બનાવી શકે છે, તેમ તેમની સાથે સાથે આપણા દેશની મહાનતા અને તેના વારસાની ખોજ કરી શકે છે અને તેની કદર પણ કરી શકે છે. તે માટે આપણે એક મંચ તેમને પૂરો પાડ્યો છે.
આપણો વારસો છે, એ વારસાનું જતન કરવા માટેનું એક આ ધ્યેય છે કે જે નવી જનરેશન છે એ આપણો જે વિસરાતો વારસો છે એના માટે જાગૃત બને અને આપણા વિસરાતા વારસાની સાથે પોતાનું સાનિધ્ય કેળવે, પોતાની જાતને એની સાથે સાધી લે અને સતત પોતાના વારસાથી જેને કહેવાય કે સંવાદ કરતો રહે. આજની જે નવી જે આપણી જનરેશન આવી રહી છે એનો સતત સંવાદ ચાલ્યા કરે એના માટે થઈને આ એક આયોજન થઈ રહ્યું છે. છેલ્લા 3 વર્ષથી થઈ રહ્યું છે. ગયા વખતે એની અંદર લગભગ 750 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ વખતે 800ની પ્લસ છે. અને હવે એવું થઈ રહ્યું છે કે આ જ જે આયોજન છે એને ઘણો બધો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એટલે વારસાની જાગૃતિ માટે મૂળ હેતુ એ છે કે સાયકલ અગરબત્તી જે આ વાત કરી રહી છે, મૂળ વારસાનું જતન થાય એના માટેનું એક આ ઇનિશિયેટિવ છે. હવે આવતા વર્ષથી સુરત, બરોડા એવા બધા સિટીઝમાં પણ આ પ્રકારની કોમ્પિટિશન કરવા જઈ રહ્યા છે. હું પણ એક ઇન્ડિયન કલ્ચરનો સ્ટુડન્ટ અને સ્કલ્પચરનો સ્ટુડન્ટ અને આની સાથે સંકળાયેલો હોવાથી મને એક આ જે ઇનિશિયેટિવ છે એના માટે મને પોતાને પણ જોડાવાનું ખૂબ મન થાય છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.